નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું લક્ષ્યવેધ યુટ્યુબ ચેનલ પર. આજના આ વિડીયોમાં આપણે sachivalay bharti બે હજાર છવ્વીસ વિશેની બધી જ અગત્યની માહિતીને એકદમ સરળ અને વિગતવાર રીતે સમજવાના છીએ. તો ચાલો જોઈએ કે આજે આપણે શું શું જાણવાના છીએ. આપણે શરૂઆત કરીશું એક મોટી જાહેરાતથી, પછી જાણીશું કે કઈ કઈ જગ્યાઓ છે અને પગાર ધોરણ કેવું છે. એ પછી કોણ કોણ અરજી કરી શકે છે, સિલેક્શન પ્રોસેસ શું છે અને ફોર્મ ભરવા માટે કઈ વસ્તુઓ જરૂરી છે એ બધું જ જોઈશું. અને છેલ્લે તમારે હવે આગળ શું કરવું જોઈએ એની પણ વાત કરીશું. તો શરૂઆત કરીએ સીધા પહેલા વિભાગથી. સીએસઆઈઆર સીએલઆરઆઈ દ્વારા સચિવાલયમાં અલગ અલગ જગ્યાઓ માટે એક મોટી ભરતી જાહેર કરવામાં આવી છે અને સાચું કહું તો જે લોકો સરકારી નોકરી શોધી રહ્યા છે એમના માટે આ એક સુવર્ણ તકથી ઓછી નથી. આ કોઈ નાની સૂની ભરતી નથી, આ એક બમ્પર ભરતી છે. અને એની સૌથી સારી વાત એ છે કે ભારતના કોઈ પણ રાજ્યમાંથી, પછી ભલે તે પુરુષ હોય કે મહિલા ઉમેદવાર, બધા જ આમાં અરજી કરી શકે છે. ચાલો હવે આવીએ સૌથી રસપ્રદ ભાગ પર, વિભાગ બે. અહીંયા આપણે જોઈશું કે કઈ કઈ પોસ્ટ ખાલી છે અને સૌથી અગત્યની વાત, પગાર કેટલો મળશે. જુઓ, આ ભરતીમાં મુખ્યત્વે ત્રણ અલગ અલગ પોસ્ટ છે. પહેલી છે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે MTS, બીજી છે સ્ટેનોગ્રાફર અને ત્રીજી છે જુનિયર સેક્રેટરીયેટ આસિસ્ટન્ટ એટલે કે JSA. તમારી લાયકાત પ્રમાણે તમે આમાંથી કોઈ પણ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. અને પગારની વાત કરીએ તો સરકારે અહીંયા પગારનું માળખું ખૂબ જ આકર્ષક રાખ્યું છે. ચાલો તમને આંકડામાં જ બતાવું એટલે વધારે ખ્યાલ આવે. શરૂઆતી પગાર જ મહિને અઢાર હજાર રૂપિયા છે. જે લોકો કારકિર્દીની શરૂઆત કરી રહ્યા છે એમના માટે આ એકદમ મજબૂત સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. પણ વાત અહીં જ પૂરી નથી થતી. અહીં ગ્રોથની પૂરેપૂરી સંભાવના છે. તમારો પગાર વધીને મહિને એક્યાસી હજાર રૂપિયા સુધી પણ પહોંચી શકે છે અને એ પણ બીજા સરકારી ભથ્થા જેવા કે મોંઘવારી ભથ્થું અને ઘરભાડું ભથ્થું એ બધું તો અલગ. ઓકે, જગ્યાઓ અને પગાર વિશે તો જાણી લીધું, પણ હવે સવાલ એ છે કે આ જોબ માટે કોણ અરજી કરી શકે છે? તો ચાલો હવે યોગ્યતાના માપદંડો પર એક નજર નાખી લઈએ. એજ્યુકેશનની વાત કરીએ તો અહીંયા બધા માટે તક છે. અમુક પોસ્ટ માટે ધોરણ દસ પાસ માંગ્યું છે તો અમુક માટે ધોરણ બાર પાસ અને કેટલીક પોસ્ટ માટે ગ્રેજ્યુએશન જરૂરી છે. એટલે કે ઉમેદવારોની એક મોટી રેન્જ આમાં એપ્લાય કરી શકશે. ઉંમર મર્યાદાની વાત કરું તો ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ અને વધુમાં વધુ અઠ્ઠાવીસ વર્ષ હોવી જોઈએ. હા, સરકારી નિયમો પ્રમાણે જે અનામત કેટેગરીના ઉમેદવારો છે એમને વય મર્યાદામાં છૂટછાટ તો મળશે જ. તો માની લો કે તમે ફોર્મ ભરી દીધું, પણ પછી આગળ શું? નોકરી મળશે કેવી રીતે? ચાલો હવે આખી સિલેક્શન પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
આખી પ્રોસેસ એકદમ સિમ્પલ છે, મુખ્યત્વે ત્રણ સ્ટેપમાં. સૌથી પહેલાં તમારે એક લેખિત પરીક્ષા આપવાની રહેશે. જે લોકો એમાં પાસ થશે એમના ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવશે અને બસ, એ પછી સીધો જ તમને નિમણૂક પત્ર મળી જશે.
હવે અરજી ફીની વાત કરી લઈએ. જો તમે જનરલ કે ઓબીસી કેટેગરીમાંથી આવો છો તો તમારે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે. પણ જો તમે એસસી કે એસટી કેટેગરીના ઉમેદવાર છો તો તમારા માટે અરજી બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ નથી.
ચાલો, હવે વિભાગ પાંચ પર આવીએ, જે ખૂબ જ અગત્યનો છે. અહીં આપણે જોઈશું કે કઈ તારીખો ખાસ યાદ રાખવાની છે અને ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવાના છે.
આ તારીખો તો તમારા મોબાઈલમાં કેલેન્ડરમાં સેવ કરી જ લેજો. અરજી કરવાની શરૂઆત ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થશે અને છેલ્લી તારીખ છે બે માર્ચ બે હજાર છવ્વીસ. આ તારીખ ચૂકતા નહીં.
ફોર્મ ભરવા બેસો એ પહેલાં આટલી વસ્તુઓ હાથ વગી રાખજો: તમારું આધાર કાર્ડ, ભણતરની બધી માર્કશીટ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને જાતિનું પ્રમાણપત્ર. અને હા, એક વાત ખાસ, તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ચાલુ હોવા ખૂબ જ જરૂરી છે, કારણ કે ભરતીની બધી જ અપડેટ્સ એના પર જ આવશે.
તો મિત્રો, આપણે ભરતી વિશેની લગભગ બધી જ માહિતી જોઈ લીધી. હવે સવાલ એ થાય કે આ બધું જાણ્યા પછી તમારે શું કરવાનું છે? અહીંયા મારી તમને એક જ સલાહ છે, છેલ્લી તારીખની રાહ બિલકુલ ન જોતા. ઘણીવાર એવું થાય છે કે છેલ્લા દિવસોમાં વેબસાઇટ પર લોડ વધી જાય છે અને ફોર્મ ભરી શકાતું નથી. એટલે વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરી દેજો.
તો હવે બધી જ વિગતો તમારી સામે છે. તમારે ફક્ત એ વિચારવાનું છે કે શું આ તક તમારી કારકિર્દીને એક નવી અને સ્થિર દિશા આપી શકે છે? આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું ભૂલશો નહીં. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. અને હા, આવી જ માહિતી માટે આપણી લક્ષ્યવેધ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.